સુરતના સાયણ વિસ્તારમાં વારંવાર થઈ રહેલા પાવર કટ અને વીજળીની સમસ્યા અંગે રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ નિવેડો ન આવતા ડીજીવીસીએલની ઓફિસ બહાર ફોગવા પ્રમુખની આગેવાનીમાં વિવર્સોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
સુરતના સાયણ ખાતે આવેલા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ઘણા સમયથી પાવર કટ અને વીજળીની સમસ્યા સર્જાઈ રહી છે, જેના કારણે સાયણ વિસ્તારના વિવર્સોએ ફોગવા સાથે મળી ડીજીવીસીએલનો રજૂઆત કરી હતી. જોકે ડીજીવીસીએલ કંપની દ્વારા કોઈ નિવેડો આવ્યો ન હતો, જેથી ફોગવા પ્રમુખ અશોક જીરાવાલાની આગેવાનીમાં વિવર્સોએ ડીજીવીસીએલની ઓફિસ પર પહોંચી સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો છે.
આ તે એટલા બધા પ્રોબ્લેમ છે, લખીને મૂકી દે.
આ પ્રોબ્લેમ છે એ હવે મને લાગે છે કે કન્ટિન્યુ અમારે ખાતા જે ડીજીવીસીએલમાં નાખવા પડશે, એની ઓફિસ ઉપર લાવવા પડશે, કારણ કે જે રીતની પરિસ્થિતિ છે એ અગાઉ અમે એકવાર વાત રજૂઆત કરી અને ત્યારે અમને ઇન્સ્યોરન્સ આપવામાં આવ્યો હતો, વાયદો આપવામાં આવ્યો હતો કે આવનારા દિવસોની અંદર પ્રોબ્લેમ નહીં આવે.
આ કાલે સાહેબે એન્જિન, એચયુપીટી એન્જિન લખીને મોકલ્યું, ડબલ ફોલ્ટ થયો છે અને પાવર આવશે આજે સાંજે સાત વાગે. અમારે ખાલી એટલું કીધું તો કાલ રાતે અગિયાર વાગે પાવર આપી દે. એટલે અમારે રોજ અહીંયા જ બેસવાનું આવવાનું, રજૂઆત કરવા તો જ અમને પાવર મળે, નહીં અમને પાવર જ ન મળે.
પણ આ જે ફોલ્ટ ગત મહિનાઓમાં જે અમે રજૂઆત કરી હતી એ પાછી ફરી વખત શરૂઆત થઈ છે.
ચોક્કસ, એક અન્ય વ્યક્તિ પણ છે.
જે ફોલ્ટ અંડરગ્રાઉન્ડ કેબલમાં થયો હતો એની બાજુના કેબલમાં પાછો ફોલ્ટ થયો છે.
પાવર સપ્લાયને લઈને તમને કેવી તકલીફ છે?
ગઈ વખતે છત્રીસ કલાકમાં ફોલ્ટ નહોતા શોધી શક્યા, આજે પણ બાર કલાક વીતી જવા છતાં ફોલ્ટ શોધાણો નથી અને પાછું દસ તારીખનું સ્ટેગરિંગ આપી દીધું છે કે હજુ અમારું કામ બાકી છે.
છેલ્લા છ મહિનાથી રોજને બાર મહિનાથી પાંચ મિનિટ પાવર જાય, કાં કલાક જાય, કાં બે કલાક જાય.
તો આ ઇન્ડસ્ટ્રી ક્યાં સુધી સહન કરે?
કાંઈ અમારી મશીનરી હોય એમાં કાંઈ પ્રોબ્લેમ થાય છે.
એક તો એક બાજુ તમે ભરણું ઉઘરાવો છો કરોડો લાખો રૂપિયાનું અને એક બાજુ ઇન્ડસ્ટ્રીનું તમે બાનમાં લો છો.
અને હું તો આ કંપની જાતે કે કેટલા મિનિટ પાવર જાય છે, કેટલા કલાક થયો તો કમ્પ્લીટ લેખિત જ્યાં સાહેબને અધિકાર સાથે અરજી આપવાની છે.
આજે નવી ટેકનોલોજીનો જમાનો હોય, ટેકનોલોજી અપગ્રેડ મશીનરી આવતી હોય, આત્મનિર્ભર વ્યુઅર્સો જાતે પોતાના ખૂન પસીનાથી આ રોજગારી ડેવલપ કરતા હોય, એને શા માટે તમે દુઃખી કરો છો?
અમારી વિવર્સની એ માંગણી છે કે કમ્પ્લીટ આનું નિરાકરણ તરત લાવે, કારણ કે બહુ મોટી
અને તમે જ્યારે તમને ફરિયાદ કરે તમે જેટકોનું નામ આપો, આ ક્યારે પણ સહન કરી શકાય નહીં. આનું કાયમી માટે પ્રી પ્લાનિંગ થવું જોઈએ. નવી મશીનરીઓ આવતી હોય, નવા ખાતાઓ આવતા હોય તો તમારે એની માટે નવા સોર્સ ઊભા કરવા પડે, નવા ફીડરો ડેવલપ કરવા પડે અને પછી જ તમારે નવા કનેક્શનો આપવા પડે. પણ જેની ક્ષમતા નથી એનાથી વધારે કનેક્શનો આપી અને આખી ઇન્ડસ્ટ્રીને તમે બાનમાં લો છો એ અમને ક્યારેય મંજૂર નથી. અને આવનારા દિવસોની અંદર આનો જો કાયમી ઉકેલ નહીં આવે તો આવનારા દિવસોની અંદર અમારે આંદોલન કરવું પડશે, અન્યથા અમારે લાઇટ બિલ ભરવાનું બંધ કરવું પડશે. કારણ કે આ ઇન્ડસ્ટ્રી છે વ્યાજ ઉપર ચાલે છે અને વ્યાજ ભરીને આ ઇન્ડસ્ટ્રી લોકો બેંકોના વ્યાજ ચાલતા હોય, હપ્તાઓ ચાલતા, કારીગરો ચાલતા હોય, ફિક્સ પગારો હોય, એને ક્યાં સુધી બેર કરવાનો?
ફોગવા પ્રમુખ સહિત વિવર્સોએ કહ્યું હતું કે વારંવાર ડીજીવીસીએલ દ્વારા પાવર કટ કરાઈ રહ્યો હોય, જેના કારણે લાખોની ઔદ્યોગિક મશીનરી ખરાબ થઈ રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.